બધા મિત્રોને gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તો પહેલાં કોઈ મિત્રોને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણી ચેનલના વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ. આની ઉપર ઉપર લખેલી બધી વિગત તમારે મોકલવાની રહેશે. વિડીયોની શરૂઆત કરીએ. નંબર એક ઉપર મોડલ બે હજાર પાંચ મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે.
મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ, વન ઓનર, એક રૂપિયાનો ખર્ચો નહીં, ટાયર બાયર ડેટા કે હડો બડો કાંઈ નહીં, ચોખ્ખું એકદમ હાવ. મારે તો આઈડલી કરતો તરીકે તો બે આર પીટીએ ગેર પાડતો ચાલુ છે, ક્લચ કરી પડ, એમ ન પડે. રેડી ચાલુ કે હડો બડો કાંઈ નહીં, એકદમ ફાઇન ચોખ્ખું. ટાયર બહુ જોરદાર છે, ટ્રેક્ટરે પાવરફુલ આખે આખું, એન્જિન બેન્જિન બધી જવાબદારી હો. છત્રી છાંયો બેટરી બેટરી બધું ક્લિયર, કોઈ વસ્તુને કાંઈ ખામી નહીં આમાં, હડો બડો કાંઈ નહીં, એકદમ ચોખ્ખું. લીવર દે તો લીવર લીવર દે, ઓઇલ બોઇલ કાંઈ ઉડાડતું નથી છે જે, ઓઇલ બોઇલને કાંઈ ફણકી વણકી નથી આવતી. બે હજાર પાંચ મોડલ, વન ઓનર, બસો પંચોતેર ડીઆર ડીઆઈ, ઓગણચાલીસ હોર્સ પાવર નંબર,
કિંમત રાખેલી છે ટ્રેક્ટરની એક લાખ સિત્તેર હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. આજ ભાઈ આગળ new Holland ટ્રેક્ટર છે. new holland બે હજાર ત્રણનું મોડલ છે. new holland બત્રીસ ત્રીસ મોડલમાં ટ્રેક્ટર છે.
new Holland બત્રીસ ત્રીસ, બે હજાર ત્રણ મોડલ, ચારે ચાર ટાયર નવા, માટો છે. બેટરી નવી સારી, એક ધારું લીવર રાખ, વરા બે કાંઈ નહીં, રાખ લીવર.
બેંકની હળનું નવો વાલ, પેટી બેટી બધું કમ્પ્લીટ. કે હડો બડો નહીં, કે લાપી મારેલી નહીં, ચોખ્ખું એકદમ હાવ. હાઇડ્રોલિક એક નંબર, કટ સાફ નહીં. ઊંચું કરવું તો ઊંચું થાય. એમઆરએફ કંપનીના નવા ટાયર, રિમોટ નથી, આખા ટાયર નવે નવા, બટન ને બટન છે. એકદમ હાવ ચોખ્ખું ટ્રેક્ટર છે. એન્જિન બેન્જિન બધું પાવર, સાઈડ ગેર આવે, ઓઇલ બ્રેક આવે, લીવર દેતા ધુવાડાની ફણકી મણકી કાંઈ નહીં, એકદમ ચોખ્ખું. સાઈડ ગેર, ઓઇલ બ્રેક. નાના ખેડૂત ભાઈ માટે બહુ મસ્ત ટ્રેક્ટર છે, એકદમ ચોખ્ખું હાવ, ધુવાડાની ફણકી નહીં હો.
new holland ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ પંચાણું હજાર રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. બંને ટ્રેક્ટરના મોબાઈલ નંબર આપેલા છે શૈલેષભાઈ અને દકુભાઈના. અમરેલી પ્રોપરમાં જોવા મળી જશે, તો ત્યાં જઈ વધુની માહિતી આ બંને ટ્રેક્ટર વિશે તમે મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.